નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
જય શ્રી રામ ગ્રુપ ખેડૂતવાસ ભાવનગર દ્વારા મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય બાઇક રેલીનું આયોજન કરાયું. 6 એપ્રિલ 2025 વૈશાલી ટોકીઝથી સવારે 10 કલાકે હેપી ડીજેના ભક્તિમય ગીત સંગીત સાથે શોભાયાત્રા નીકળી, જેમાં મિતેશભાઈ વેગડ દ્વારા ઠંડી છાસ, પ્રેસ રોડ, પાલકટ ગેટ, મેલડી મા મિત્ર મંડળ દ્વારા ઠંડા પીણા, હિન્દુ યુવા સંગઠન ભાવનગર શહેર પ્રમુખ સંતોષભાઈ દ્વારા ઠંડા શરબતનું આયોજન તેમજ સી સર્કલે ભવ્ય રેલીનું સ્વાગત સંતોષભાઈ દ્વારા કરવામાં આવ્યું અને યુવા કોળી ગ્રુપ રૂવાપરી ચોક ગ્રુપ દ્વારા યોગેશભાઈ રાઠોડ ભુવા દાદા તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ વરિયાળી શરબત તેમજ મુન્નાભાઈ ડાભી દ્વારા શરબત અને વીમા દવાખાના પાસે રવિભાઈ ઉર્ફે મિંદડી દ્વારા ઠંડા પાણીનું આયોજન કરાયું. રવિભાઈ વેગડ દ્વારા શ્રીખંડપુરીનો પ્રસાદ આપી ભવ્ય રેલીનું સમાપન થયેલ હોય. રેલીના આયોજક રવિભાઈ વેગડ દ્વારા વોર્ડ પ્રમુખ વિક્રમભાઈ મકવાણાએ સારી એવી જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર કૌશિક વાજા, News7India.